નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નર્મદાના તિલકવાડા ખાતે રાવણ દહન કરીને દશેરા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મોગલાઈ માતાના મંદિરે આયોજિત દશેરાના મેળામાં હજારો ભક્તો ઉમટી પડ્યા. દશેરાનો પર્વ એટલે અસત્ય પર સત્યની જીત. ભગવાન શ્રી રામે રાવણનો વધ કરીને અસત્ય પર સત્યની જીત હાંસલ કરી હતી. તે સમયથી દશેરા પર્વની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિ પર્વ પૂર્ણ થયા બાદ 10મા દિવસે દશેરા પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે દશેરાના પાવન અવસર પર સમગ્ર દેશમાં દશેરાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા નગરના મોગલાઈ માતાના મંદિર ખાતે દર વર્ષની પરંપરાને અનુસાર આ વર્ષે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ મેળામાં ધાર્મિક મંત્રોચ્ચાર સાથે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા. ત્યારબાદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો ગરબા રમીને માની આરાધના કરતા નજરે પડ્યા હતા. કાર્યક્રમના અંતે તિલકવાડા પીઆઈ એસ.કે. ગામી તથા તાલુકા ભાજપા પ્રમુખ ગૌરાંગ બારિયાના હસ્તે રાવણ સળગાવીને ભારે ધામધૂમથી દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી.
નમસ્કાર. વર્ષોથી ચાલી આવતું તિલકવાડા ખાતે આવેલ શ્રી મોગલાઈ માતાજી મંદિરે નવરાત્રિ બાદ 10મા દિવસે અહીંયા મોગલાઈ માતાજીએ તિલકવાડાના સૌ ગામના આગેવાનો, ભાવિ ભક્તો દ્વારા ખૂબ સરસ, ખૂબ મોટી સંખ્યામાં આરતી કરવામાં આવે છે અને આરતી બાદ જેઓ ભગવાન શ્રી રામના હસ્તે જો રાવણનું દહન થયું, એ રાવણનો દહનનો કાર્યક્રમ તિલકવાડા ખાતે વર્ષોથી તિલકવાડા નગરજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ વખતે પણ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે આપણે સૌ જોઈ શકીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં તિલકવાડા ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં આવીને રાવણનું આજે દહન કરવાના છે.